નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે અત્યારે આપણો છવ્વીસ તારીખનો એફઆઈ નો ડેટા અપડેટ થઈ ગયો છે. એ લોકોએ બાવીસો ચાલીસ કરોડનું બાઇંગ કરેલું છે અને ડીઆઈએ છસો છન્નું કરોડનું સેલિંગ કરેલું છે. એટલે એફઆઈ નું બાઇંગ સારું કહેવાય, પણ આપણું માર્કેટ તો ડાઉન જ ગયું છે, પ્રોફિટ બુકિંગ કહી શકાય. પણ એક ઇન્ટરેસ્ટિંગ વાત આપણે ડિસ્કસ કરીએ આજે કે આપણે જ્યારે માર્કેટને ડે ટુ ડે બેઝ ઉપર એનાલિસિસ કરતા હતા તો તમને યાદ છે કે જ્યાં સુધી આપણે એવી વાત થઈ હતી કે ત્રેવીસ હજાર આઠસો ઉપર માર્કેટ ક્લોઝ નહીં થાય, ત્યાં ટકશે નહીં, ત્યાં સુધી આપણે બહુ આપણે આ વસ્તુને સેલિબ્રેટ ના કરી શકીએ આપણે, કારણ કે અને જો ત્યાંથી જ માર્કેટ રિવર્સ થયું છે, કારણ કે એ પુરાવો છે કે માર્કેટમાં એગ્રેસિવ બાયર્સ નથી. હવે તમે આને પુલબેક કહી લ્યો, રિકવરી કરી લ્યો, ટેકનિકલ બાઉન્સ કહી લ્યો, જે કહેવું હોય એ કહી લ્યો, પણ જ્યાં સુધી બાયર્સ આના ઉપર ન ટકે ત્યાં સુધી આપણે આ માર્કેટ ઉપર બહુ વિશ્વાસ કરી શકીએ નહીં. એ જ રીતે બેંક nifty માં જોઈએ તો બેંક nifty માં આપણે આ લેવલ હતું, અહીંયા આ વાળું લેવલ હતું પચાસ હજાર છસો આપણે આ વિચારતા હતા, એની ઉપર બેંક nifty જતું રહ્યું. એક વાત કહું, તમે આ બેંક nifty નો ચાર્ટ નાનો કરી જોશો ને તો તમને શું ખબર પડશે ખબર છે? જે અહીંથી આખું બેંક nifty કરેક્ટ થયું ને તો એનો ફિફ્ટી પર્સન્ટ તો અહીંયા રિકવર એને કરી લીધું હતું. તો nifty કરતા બેંક nifty થોડુંક સ્ટ્રોંગ છે અને એ હોય જ, હંમેશા આવું થાય છે. કેમ આવું થાય છે? કારણ કે બેંક nifty એટલે આપણે એક સેક્ટરની વાત કરીએ છીએ અને nifty એટલે આપણે આખું બ્રોડ મોટા માર્કેટની વાત કરીએ છીએ. પણ આ વસ્તુ આપણે ધ્યાનમાં રાખવી. અચ્છા, આ બધું તો ઠીક છે, પણ હવે આગળની રણનીતિ શું હોવી જોઈએ, વિચારવું કઈ રીતે? જો વિચારવું એ રીતે કે માર્કેટ ઓપન કઈ રીતે થાય છે, માર્કેટમાં મોર્નિંગનો લો કેવી રીતના ટકે છે અથવા તો તૂટે છે, અને માર્કેટમાં મોર્નિંગનો હાઈ કઈ રીતે બ્રેક થશે ને એ આપણે ઓબ્ઝર્વ કરવું પડશે. કારણ કે હવેના લેવલ ઉપર આપણે એગ્રેસિવ કોલમાં બી ન જઈ શકીએ અને એગ્રેસિવ પુટમાં બી ન જઈ શકીએ, ફસાઈ જઈએ આપણે, બરોબર? એટલા માટે જ તમે આજે જુઓ કે જ્યારે એણે આ લેવલ ક્રોસ કરી અને ત્યાંથી નીચે આવ્યું, તરત જ ત્રીજી અને ચોથી કેન્ડલનો હાઈ સેમ કરી નાખ્યો. અહીંયા જો હવે શું થયું, પંદર મિનિટનો હાઈ એણે કેન્સલ કરી નાખ્યો. એટલે જો હવે આવા લોઅર હાઈ બનવાના ચાલુ થઈ ગયા છે. પણ આપણે જે સ્પેક્યુલેટ નથી કરવું, માર્કેટ ખુલે છે, પહેલી પંદર મિનિટનું કેન્ડલનું શું હાલ થાય છે, બે ત્રણ કેન્ડલ સુધી હજી ટ્રેડ ના કરો તોય બી ચાલે, અનલેસ કે આપણી પાસે એક રેડીમેડ સેટઅપ હોય જે આપણને કહેતું હોય કે ટ્રેડ કરો તો ઠીક છે. પણ પ્રાઇસ એક્શનના વ્યૂ પોઈન્ટથી કહું છું કે શું રીતે વિચારાય, શું રીતે જોવાય, ડેઇલી બેઝ ઉપર આપણે ઓબ્ઝર્વ કરવું પડશે કે માર્કેટ હાઈ તોડે છે વન આવરનો કે લો તોડે છે, સવારનો હાઈ તોડે છે કે લો તોડે છે, આ બધું આપણે ઓબ્ઝર્વ કરવું પડશે, ખાસ કરીને nifty બેંક nifty માં. તો આપણને ખ્યાલ આવશે કે માર્કેટ શું કરવા માંગે છે. આજ જો બેંક nifty એ કેવું કરેલું કે આ બે કેન્ડલ છે, હવે આ કેન્ડલનો હાઈ હતો એકાવન હજાર આઠસો એકત્રીસ અને આ કેન્ડલ આવ્યો હતો પંચોતેર, એટલે ચાલીસ પચાસ પોઈન્ટ ઉપર ગયો અને ત્યાંથી એને નીચે પાડવામાં આવ્યું, બરોબર? એટલે આ રીતે થોડુંક ફસાવાના અહીંયા પ્રયાસો થઈ રહ્યા છે. આપણે ફસાવાનું નહીં, આપણને ખબર છે પ્રોફિટ બુકિંગ આવી ગયું છે અહીંયા, એટલે એગ્રેસિવલી કોલમાં નહીં જવાનું.
અનલેસ કે આપણી પાસે કોઈ સ્ટ્રેટેજી હોય ને એમાં આપણને લોસ મળે તો ઠીક છે, કંઈ વાંધો નહીં, લોસને એક્સેપ્ટ કરી લેવાનો. સારી સ્ટ્રેટેજી છે, લોસ આપે છે, એક્સેપ્ટ કરી લ્યો. પણ હજી માર્કેટને જોવો અને આ સમયે એગ્રેસિવ કોલમાં નહીં જવાનું, કારણ કે હવે પ્રોફિટ બુકિંગ અહીંયા શરૂ થયું છે. આની ઉપર માર્કેટ ટકે તો આ માર્કેટને એવું કહેવાય કે ના, બરોબર છે, સરસ મજાનું માર્કેટ છે. અને સેક્ટર વાઇઝ જોશો તમે તો પ્રોફિટ બુકિંગ બધા સેક્ટરમાં આવેલું છે. ખાસ કરીને આપણે સ્મોલ કેપ જોશો, મિડ કેપ જોશો તો એ બી સારું એવું કરેક્ટ થયેલું જ છે, એમાં કોઈ ડાઉટ નથી, બરોબર છે. બીજી વસ્તુ હું કહું છું એ પ્રમાણે કે આપણે ફેસ ટુ ફેસ વર્કશોપ આપણે અમદાવાદમાં ચાલુ થઈ ગયા છે. હું બહુ ઓછા ટ્રેડર્સને લઉં છું, જે લોકો સિરિયસ છે એને જ લઉં છું. જો તમે લોકો ન આવી શકો ને તો તમને રેકોર્ડેડ વર્ઝન આ બધા વર્કશોપનું મળી જશે અને સ્પેસિફિક Telegram ગ્રુપ મળી જશે જેમાં તમે લોંગ ટર્મ ક્વેરી અને ડાઉટ્સ પૂછી શકશો. તો આના વિશે જાણવું હોય તો પૈસા તો બનેગાની વેબસાઇટમાં જતું રહેવાનું, ત્યાં મેં Telegram લિંક ને બધું આપેલું છે. તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જોશો મેં કોન્ટેક્ટસની લિંક Telegram ની આપેલી છે, પૂછી શકો. પણ શોર્ટકટનો વ્યૂ પોઈન્ટ ન હોવો જોઈએ, શીખવાનો વ્યૂ પોઈન્ટ હોવો જોઈએ. પ્રાઇસ એક્શન, હેજિંગ જે પણ શીખવું હોય તો એના માટે તમે ઇન્ક્વાયરી કરી શકો. હવેનું માર્કેટ ઇન્ટરેસ્ટિંગ રહેશે, જોડાયેલા રહેજો. આપણે દિવસે દિવસે એનાલાઇઝ કરશું કે માર્કેટમાં શું થાય છે, ખાસ કરીને મોર્નિંગનો પીરિયડ. અને એમાં જો ડર લાગતો હોય તો થોડુંક બેસવાનું, આપણે એકાદ બે કેન્ડલને વધારે બનવા દેવાની, તો વધારે આપણને ખબર પડી જશે, બરોબર છે. વિડીયો અહીંયા એન્ડ કરું છું, મળતા રહીશું રોજના વિડીયોમાં. ત્યાં સુધી I wish you lots of love and happiness.